તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિ અને ખેડૂતલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો બોટાદ માર્કેટિંગ યાર્ડથી ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, કડદા આંદોલન દિવસે ને દિવસે વધુ ઉગ્ર બની રહ્યો છે. તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ અને જાણીતા ખેડૂત નેતા એવા રાજુ કરપડાની પોલીસે 2 દિવસ પહેલા વહેલી સવારે 3 વાગ્યે અટકાયત કરી હતી. એટલે કે પરમ દિવસે 3 વાગ્યાની આસપાસ વહેલી સવારે તેમની અટકાયત કરી દેવામાં આવી હતી કે જેઓ કડદા આંદોલન બાબતે બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ધરણા ઉપર બેસ્યા હતા. ત્યારબાદ હાલ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાને તેમના ઘરે સુરેન્દ્રનગર પહોંચાડવામાં આવ્યા હતા. પોતાના ઘરેથી રાજુભાઈ કરપડાએ ફેસબુક લાઈવના માધ્યમથી પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે મને મારા ઘરે સુરેન્દ્રનગરમાં પહોંચાડ્યા પછી સખત શબ્દોમાં કહેવામાં આવ્યું કે તમને કોઈ પણ સંજોગોમાં બોટાદમાં પ્રવેશ કરવા નહીં દઈએ, કોઈ પણ સંજોગોમાં મહાપંચાયત થવા નથી દેવાના, તમારા ઘરની બહાર ચાંપતો પોલીસ બંદોબસ્ત હશે અને પોલીસની નજર હેઠળ તમને રાખવામાં આવશે. ત્યારબાદ રાજુ કરપડાએ વધુમાં જણાવ્યું કે સિવિલ ડ્રેસમાં પોલીસની સતત અવરજવર ચાલુ છે. આ બધું જોઈને મને સવાલ થાય છે કે મેં કયો ગુનો કર્યો છે, શા માટે મારા ઉપર આટલું ધ્યાન દમન કરવામાં આવે છે? પોલીસ વારંવાર કહે છે કે ઉપરથી પ્રેશર છે, તો મારો સવાલ છે કે ઉપર કોણ છે જે ખેડૂતોના વિરોધી છે, ખેડૂતોનો દુશ્મન છે અને શા માટે તેઓ દમન કરી રહ્યા છે? આ ઉપર બેસેલા દમન કરનારા લોકોના નામ ખેડૂતો પણ જાણવા માંગે છે. ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ બોટાદમાં વેપારીઓ દ્વારા ખેડૂતો સાથે જે લૂંટ ચલાવવામાં આવી રહી છે તેના વિરુદ્ધ કોઈ પગલાં નથી ભરી રહ્યા. ખેડૂતોએ વારંવાર રજૂઆત કરી તેમ છતાં પણ સરકાર કાર્યવાહી નથી કરી રહી અને હાલ સરકાર મારા જેવા એક 35 વર્ષના યુવાનનો અવાજ દબાવવાની કોશિશ કરી રહી છે. બોટાદ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને હું જણાવવા માંગુ છું કે આજે બોટાદમાં ખેડૂત મહાપંચાયત થવાની છે. ડંકાની ચોટ ઉપર ખેડૂત મહાપંચાયત થશે.
અને જેટલો પણ અમારો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવશે એટલો જ બમણી તાકાતથી અમે અવાજ ઉઠાવીશું. આ વાત તેમણે ગઈકાલે જણાવી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે આવતીકાલે રાજુ કરપડા ખેડૂત મહાપંચાયતમાં ભાગ લેશે, એટલે કે આજે રાજુ કરપડા ખેડૂત મહાપંચાયતમાં ભાગ લેશે. મારી માંગ છે કે જ્યાં સુધી ખેડૂતો સાથે કડદો બંધ નહીં થાય ત્યાં સુધી અમે શાંતિથી બેસવાના નથી. આજે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ અને લોકપ્રિય નેતા ઈસુદાન ગઢવી સહિત આમ આદમી પાર્ટીના નેતાઓ બોટાદ પધારશે. હાલ મારા ઘરની બહાર પોલીસ હાજર છે અને મને બોટાદ પહોંચવા દેવામાં રોકવામાં આવી રહ્યો છે. તો આ ક્ષણે મારી પાસે હવે એક જ હથિયાર છે કે હું ગાંધી તિંજા માર્ગે અન્નનો ત્યાગ કરવાની પ્રતિક્રિયા લઉં છું અને આવતીકાલ સુધી હું અનશન ચાલુ રાખીશ. આવતીકાલ સુધી જ્યાં સુધી ખેડૂતની મહાપંચાયતમાં પહોંચી ન જઉં ત્યાં સુધી હું અનશન ચાલુ રાખીશ. ખેડૂતો માટે અમે લડત લડવા માટે નીકળ્યા છીએ. જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી અમે અમારી લડાઈ ચાલુ રાખીશું. દર્શક મિત્રો, આજે ગુજરાતના ખેડૂતો કયા વિસ્તારમાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છે અને કયા વિસ્તારના ખેડૂતો આજે બોટાદ ખાતે જે મહાપંચાયત એટલે કે જે ખેડૂત મહાપંચાયત યોજાવાની છે તેમાં જવાના છે તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. હવે મિત્રો આગળ વાત કરીએ તો બોટાદમાં ચાલી રહેલા કડદા આંદોલનને લઈને અને ખેડૂત નેતા રાજુ કરપડાની ધરપકડને લઈને ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા પણ સામે આવી છે. મિત્રો, ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ખેડૂતોના મુદ્દે ગરમાવો આવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ બોટાદ ખાતે કિસાન મહાપંચાયતનું એલાન કર્યું છે. આજે એટલે કે રવિવારે સાંજે 5 વાગ્યે બોટાદમાં ખેડૂતોના સ્વાભિમાન માટે આ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. ઈસુદાન ગઢવીએ સમગ્ર ગુજરાતના ખેડૂતોને આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ભાગ લેવા માટે આહવાન કર્યું છે. તેમણે કહ્યું કે ખેડૂતો સ્થાનિક સ્વરાજ અને 2027ની ચૂંટણીમાં ભાજપના સુપડા સાફ કરશે. બોટાદ યાર્ડમાં અડધી રાત્રે થયેલી ખેડૂત નેતા રાજુ કરપડાની ધરપકડને લઈને ઈસુદાન ગઢવીએ ભાજપનું તાનાશાહી ભર્યું પગલું ગણાવ્યું. તેમણે આક્ષેપ કર્યો કે અડધી રાત્રે પોલીસે માર્કેટ યાર્ડમાં પહોંચીને રાજુ કરપડાની ધરપકડ કરી અને તેમને અજ્ઞાત સ્થળે લઈ ગયા. ગઢવીએ ભાજપના નેતાઓ પર હજારો કરોડના કડદા કૌભાંડ કર્યા હોવાનો આક્ષેપ કર્યો. તેમણે કપાસ સહિત તમામ પાકની ખરીદીમાં ભાજપના નેતાઓ તમામ યાર્ડમાં કૌભાંડ કરતા હોવાનું જણાવ્યું. તેમણે સવાલ કર્યા કે ખેડૂતોના નક્કી કરેલા ભાવમાં ઘટાડો કરવામાં આવે તો ખેડૂત ક્યાં જાય? માંગણીઓ ન સ્વીકારવા પાછળ તેમણે કમલમમાંથી ફોન આવ્યો હશે તેવી શક્યતા પણ વ્યક્ત કરી.
ખેડૂતોને કિસાન મહાપંચાયતમાં આવતા રોકવા માટે પોલીસે ખેડૂતોને હજારોના મેમો ફટકાર્યા હોવાના પણ ગઢવીએ આક્ષેપ કર્યો. તેમણે ડીજીપી ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે ડીજીપી પગાર જનતાનો લે છે અને દલાલી ભાજપની કરે છે. ઈસુદાન ગઢવીએ સ્પષ્ટ કર્યું કે બોટાદ માર્કેટ યાર્ડમાં અમારી લડાઈનો અંત નથી થયો, આ તો શરૂઆત છે. તેમણે એલાન કર્યું કે હવે ફક્ત બોટાદ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મુદ્દા ઉઠાવવામાં આવશે. આમ આદમી પાર્ટીની ખેડૂતલક્ષી પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા ગઢવીએ કહ્યું કે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા ખેડૂતો માટે ગોળી ખાવા માટે તૈયાર છે. તેમણે ભૂતકાળને યાદ કરીને જણાવ્યું કે 30 વર્ષ પહેલાં કોંગ્રેસની 149 સીટો આવી હતી અને એમણે ખેડૂતો પર ગોળીબાર કર્યો, ત્યારથી ખેડૂતોએ કોંગ્રેસને મત આપ્યા નથી. તેમણે ચેતવણી આપી કે ભાજપ કોંગ્રેસની જ ભૂલ ફરી એકવાર રિપીટ કરી રહ્યું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતેથી કડદા રૂપી આંદોલનને લઈને રાજુભાઈ કરપડાની જે ધરપકડ કરવામાં આવી હતી તેને લઈને આમ આદમી પાર્ટીના બધા નેતાઓ હવે સક્રિય બની ગયા છે. મિત્રો, ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા બાદ ગોપાલ ઇટાલિયાની પણ પ્રક્રિયા સામે આવી છે, જેમણે સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. મિત્રો, વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ બોટાદ મુદ્દે મોટી જાહેરાત કરી અને જણાવ્યું કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની માંગને સમર્થન આપવા અને ખેડૂત નેતા રાજુ કરપડાના ઉપવાસ આંદોલનને સમર્થન આપવા માટે તેઓ વહેલી સવારે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર શાંતિપૂર્ણ રીતે ખેડૂતો માટે લડી રહેલા અને આંદોલન કરી રહેલા અમારા ખેડૂત નેતા રાજુ કરપડાની ખૂબ જ બર્બરતાપૂર્વક ઢસડીને પોલીસે ધરપકડ કરી છે. પોલીસે રાજુભાઈને અજ્ઞાત સ્થળે છુપાવી રાખેલા હતા. ત્યારબાદ રાજુભાઈને સુરેન્દ્રનગર ખાતે તેમના ઘરે છોડવામાં આવ્યા અને હાલ તેઓ અનશન પર બેઠા છે. રાજુભાઈના ઉપવાસ આંદોલનને સમર્થન આપવા માટે હું સુરેન્દ્રનગર ખાતે તેમના ઘરે જવાનો છું. બોટાદ માર્કેટ યાર્ડની અંદર ખેડૂતો કપાસ લઈને જાય છે ત્યારે તેમને વેપારીના જીન સુધી માલ પહોંચાડવાનું કહેવામાં આવે છે, જેનો ખર્ચ ખેડૂતોને ભોગવવો પડે છે અને જીન ઉપર પહોંચેલા બાદ ખરાબ ક્વોલિટીનો કપાસ કહીને ખેડૂતોને ઓછો ભાવ આપવામાં આવે છે. આ રીતે કડદો કરવામાં આવે છે. બોટાદના ખેડૂતોની માંગ છે કે વેપારી સાથે જે ભાવ નક્કી થયો હોય એ જ ભાવ આપવામાં આવે, એમાં પછી એક પૈસો પણ ઓછો કરવામાં નહીં આવે. જો વેપારી ઈચ્છે તો 10 સેમ્પલ લઈ શકે છે, એના માટે અમે તૈયાર છીએ, પરંતુ અમને ભાવ પૂરતા મળવા જોઈએ. સમગ્ર દેશ અને રાજ્યમાં એવી વ્યવસ્થા છે કે ખેડૂતોએ એપીએમસી સુધી માલ લઈને આવવાનો હોય અને ત્યાં વહેંચવાનો હોય. એપીએમસીમાં ખરીદી કર્યા બાદ વેપારીની ફરજ છે કે તે પોતાના જીન સુધી માલ લઈને જાય. હું કોઈ શોરૂમમાંથી કપડાં લઉં તો એ કપડાં ઘરે લઈને મારે ઘરે લઈ જવાની ફરજ મારી છે. શોરૂમના માલિક મારા ઘર સુધી કપડાં પહોંચાડે નહીં. ખેડૂતોને વારંવાર ખાતર બિયારણમાં, સિંચાઈના પાણીમાં લૂંટવામાં આવે છે, છતાં પણ ખેડૂત મહેનત મજૂરી કરીને પરસેવો પાડીને કપાસ અને મગફળીનો પાક તૈયાર કરે છે અને જ્યારે એ પાક લઈને એપીએમસીમાં જાય ત્યારે પણ લૂંટવામાં આવે છે. ખેત પેદાશોની જ્યારે તોલમાપ કરવામાં આવે ત્યારે પણ કટ મારી જાય. આ રીતે તમામ જગ્યાએ ખેડૂતોને લૂંટવામાં આવે છે અને એ લૂંટનો માલ ભાજપના નેતાઓ અને કમલમ સુધી પહોંચે છે. જ્યારે જ્યારે અમે ખેડૂત માટે અવાજ ઉઠાવીએ છીએ ત્યારે અમારી અટકાયત કરી લેવામાં, જેલમાં પૂરી દેવામાં આવે છે. અમે કોઈ જેલ કે પોલીસ લાઠી કે દંડાથી ડરતા નથી. આમ આદમી પાર્ટીના રાજુ કરપડાની સાથે છે અને એમને મળવાનો પણ છું. અને અમે ભાજપના નેતાઓને કહીએ છીએ કે અમે ડરવાવાળા માણસો નથી, અમે તમારી સામે ખૂબ જ તાકાતપૂર્વક લડીશું. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો કડદા આંદોલન વચ્ચે આમ આદમી પાર્ટીના સરકાર ઉપર પ્રહારો વચ્ચે કોંગ્રેસ નેતા અમિત ચાવડાના પ્રહારો પણ સામે આવ્યા છે. એ બીજા મુદ્દે કરવામાં આવ્યા છે. મિત્રો, ગુજરાતના કોંગ્રેસ પ્રમુખ એવા અમિત ચાવડાએ કેન્દ્ર અને રાજ્યમાં સત્તા ઉપર રહેલી ભાજપ સરકાર ઉપર ખેડૂતોના મુદ્દે આકરા પ્રહારો કર્યા. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે કેન્દ્ર અને રાજ્યમાં રહેલી ભાજપ સરકારનું ખેડૂતો મુદ્દે એક પણ વચન સાચું પડ્યું નથી અને આ સરકારની નીતિ સંપૂર્ણપણે ખેડૂત વિરુદ્ધ હોવાનું સાબિત થયું છે. કોંગ્રેસ પ્રમુખે આરોપ લગાવ્યો કે સરકાર એક પછી એક એવા નિર્ણયો લઈ રહી છે જેનાથી ખેડૂતોની અધોગતિ થઈ રહી છે. તાજેતરના નિર્ણયોનો ઉલ્લેખ કરતા તેમણે જણાવ્યું કે થોડા સમય પહેલા કપાસ પરની આયાત ડ્યુટી નાબૂદ કરીને દેશના ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું. હવે સરકારે મગફળી પકવતા ખેડૂતો ઉપર વજ્રઘાત કર્યો છે. અમિત ચાવડાએ વધુમાં ઉમેર્યું કે સરકારે ટેકાના ભાવે ચોક્કસ વજનમાં જ મગફળી ખરીદવાનો નિર્ણય કરીને ખેડૂતોની મુશ્કેલી વધારી દીધી છે. સરકારે ખેડૂતો દ્વારા ઉત્પાદિત 100% મગફળી ન ખરીદવાને બદલે માત્ર 70 મણ મગફળી ખરીદવાની જાહેરાત કરી. એ ખેડૂતો સાથે અન્યાય છે. આ મુદ્દે ગુજરાત કોંગ્રેસ પ્રમુખે મુખ્યમંત્રીને પત્ર લખીને ખેડૂતોના હિતમાં તાત્કાલિક નિર્ણય લેવા માટે પણ માંગ કરી. તેમની મુખ્ય માંગણીઓ આ મુજબ છે, જેમાં ખેડૂતો દ્વારા જેટલી મગફળીનું ઉત્પાદન થયું છે તે તમામની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે. જો સરકાર ટેકાના ભાવે સંપૂર્ણ ખરીદી ન કરી શકે તો ખેડૂતોને બજાર ભાવ અને ટેકાના ભાવ વચ્ચેનો તફાવત ચૂકવવામાં આવે. ભાવફેરના રૂપિયા સીધા જ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે.
મિત્રો, મગફળી પકવતા ખેડૂતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર થકી 300 મન મગફળીની ખરીદી કરવા માટે માંગણી કરવામાં આવી. આ લડતને વધુ મજબૂત બનાવવા માટે કોંગ્રેસના કાર્યકરો મગફળી પકવતા ખેડૂતો પાસે ફોર્મ ભરાવવાની ઝુંબેશ ચલાવશે. જે ફોર્મ ભરાયા છે તે રેલી સ્વરૂપે જે તે જિલ્લાના કલેક્ટરને સોંપવામાં આવશે. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ અંતે ચીમકી ઉચ્ચારતા જણાવ્યું કે જો સરકાર આ મુદ્દે સકારાત્મક નિર્ણય નહીં લે તો કોંગ્રેસ પક્ષ ખેડૂતોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરશે અને ખેડૂતોને તેમનો હક અપાવીને જ માનશે.